હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. અંગ્રેજી વાંચવાના સત્તર નિયમ. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. અંગ્રેજી કઈ રીતના વાંચવું, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. અંગ્રેજી લખતા અને વાંચતા શીખો. સત્તર નિયમ ખૂબ જ અગત્યના છે. અંગ્રેજી કઈ રીતના વાંચવું, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ, આના જેવા નિયમ તમે ક્યાંય જોયા હશે નહીં. ચાલો, ત્રણસો લાઇકનો ટાર્ગેટ છે આ વિડીયોમાં. આખા ગુજરાતમાં ફેલાવી દેજો. તમે પણ તમારા મિત્રોને શેર કરી નાખજો અને ગ્રુપમાં એડ કરી દેજો. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સત્તર નિયમ, એવા સત્તર નિયમ તમને અંગ્રેજી લખતા, બોલતા, વાંચતા, શીખતા કરી દેશે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, સત્તર નિયમ તમારી જિંદગી બદલી નાખશે. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમે જુઓ તો ખરા, એ પ્રમાણે હું તમને કહીશ, તમે ક્યાંય જોયું હશે નહીં. જો સ્પેલિંગમાં ડબલ ઓ, બધાયમાં ડબલ ઓ છે. જો સ્પેલિંગમાં ડબલ ઓ આવતો હોય ત્યારે જે અક્ષરની પાછળ, just example B double O K, જે અક્ષરની પાછળ ડબલ ઓ હોય તે અક્ષરને દીર્ઘાવાળું એટલે કે ઉ ઉ લગાડીને વંચાય અથવા બોલાય છે. બીનો બ પ્લસ ડબલ ઓ એટલે ઉ અને કેનો ક, બ ઉ અને ક, બુ ક થઈ ગયું. ચાલો, જો ક પ્લસ એ હોય તો શું વંચાય? કે, બરોબર. ક પ્લસ ઈ હોય તો કી, ક પ્લસ ઈ ઈ હોય તો કી, દીર્ઘાવાળું રસવાવાળું એની જેમ, બરોબર. ચાલો, બ ઉ ક, લુ ક, કુ ક, કુલ, ગુડ, નૂન, મૂન, મૂડ, સૂન, ટૂક, Roof, full. P R થઈ જાય ભેગો. જો બી એલ બ્લ, પી આર, આપણે કેમ કે ટ્રીમાં ટી આર ટ્ર, એફ આર ફ્ર, પી આર પ્ર, proof, zoo, wood, S T સ્ટ, સ્ટઉલ, spoon, room, પુલ. તમે જુઓ તો ખરા, જે અક્ષરની પાછળ આ પેલો નિયમ છે. આવા સત્તર નિયમ તમે જોજો, તમને લખતા, વાંચતા, બોલતા કરી દેશે મારા વાલા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જે જો સ્પેલિંગમાં ડબલ ઓ આવતો હોય ત્યારે એનો ઉચ્ચાર શું થાય છે? ઉ, ઉ થાય છે. Book, look, book, book, look, cook, cool, good, noon, moon, mood, soon, took, roof, full, proof, zoo, wood, stool, spoon, room, pool. ચાલો, ઓકે, ડન. ડબલ ઓ. હવે શું છે? બીજો નિયમ છે. બીજો નિયમ શું છે? બીજો નિયમ, જ્યારે સ્પેલિંગમાં A double L, A double L આવતો હોય ત્યારે તેનો ઉચ્ચાર શું થાય છે? ઓલ થાય છે. જો આમ હોય ને એફ એ ડબલ એલ, તો એફનો ફ અને આનો ઉચ્ચાર થાય ઓલ, એટલે ફ અને ઓ થઈ જાય ભેગું, એટલે ફ ઓલ, ફોલ. બરોબર? ચાલો, આને વંચાય ઓલ, આ ફોલ, આ બોલ, આ વોલ, આ ટોલ, આ સ્મોલ, આ મોલ. હજી આવે છે S T A double L, S T એટલે સ્ટ, સ્ટોલ. બરોબર? ચાલો, જો સ્પેલિંગમાં આઈએનડી આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ આઈએનડી હોય એને માત્રા અને ઇન્ડ લાગે છે. કે I N D, તો ક, કેનો ક પ્લસ અને શું વંચાય? આ ઇન્ડ, આ ઇન્ડ. ક પ્લસ આ એટલે ક પ્લસ આ એટલે કા, કા ઇન્ડ. ચાલો, એ પેલા all, fall, ball, wall, tall, small, mall. ત્રીજો નિયમ, કાઇન્ડ, કાઇન્ડ. અને બિંડ નો વંચાય, બિંડ નહીં, શું? બિંડ નહીં, આઈન્ડ. અને કોઈ દી કોઈ ફિંડ વાંચ્યું? ના. ફાઇન્ડ, માઇન્ડ. બીએલ કરો ભેગું બ્લ, તો બ્લો પ્લસ આઇન્ડ એટલે બ્લાઇન્ડ, બ્લાઇન્ડ. આઈએનડી એને શું વંચાય? આઇન્ડ. ઓલ ને all. Kind, bind, find, mind, blind. ચાલો, એના પછી ત્રણ નિયમ કમ્પ્લીટ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. જેટલો વિડીયો મોટો છે એટલો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. ચાલો, આઈએનજી, આમાં શું હતું? આઈએનડી, આમાં આઈએનજી, આમાં આ થિંક છે, આ નહીં આવે. ચાલો, તેને રસવાઈ અને પ્લસમાં મીંડું આવે છે. જસ્ટ એક્ઝામ્પલ, એસનો સ, મીંડાવાળું, રસવાઈ, મીંડાવાળું અને ગ એટલે ઈંગ, બરોબર? અને શું વંચાય? Sing, king, ring, thing, bring. તો બધામાં ઈંગ આવતું હશે. Sing, thing, ring, king, bring, king. I G H T આવતું હોય ત્યારે એનો ઉચ્ચાર શું થાય છે? આઈટ થાય છે. જો આઈ જી એચ ટી ઉચ્ચાર શું થાય? જો જી એચ ટી નો ઉચ્ચાર થાય ટ, અને આ શું છે? આઈ થઈ ગયું, આઈ ટ, આઈ ટ. ચાલો, એન છે, એન નો શું થાય? ન, ન પ્લસ આઈ ટ એટલે શું થાય? ન આ, ન પ્લસ આ એટલે ના, નાઈટ. એની બધા એની જેમ જ છે. ચાલો, night, fight, tight, light. B R એટલે બ્રા, બ્રાઇટ, સાઇટ. બી આર એટલે બ્ર, તો બ્રો પ્લસ આઈટ એટલે કે બ્રાઇટ, સાઇટ. ને આ શું છે? ટુ નાઇટ. હજી છે, જોવું હોય તો F L I G H T, તો એફ એલ એટલે ફ્લ, ફ્લાઇટ બોલીને ફ્લાઇટ. ચાલો, પાંચ નિયમ પૂરા. એ પછી વાય આવતું હોય, એ પછી વાય આવતું હોય ત્યારે તેનો ઉચ્ચાર એ થાય છે. એ નો વંચાય, એ નહીં, બરોબર? એ નહીં, શું ખાલી ફક્ત જો જોઈ આમ છે. ડી એ વાય હોય તો ડી નો ડ, ડ પ્લસ સોરી ડી નો ડી એ વાય છે, ડી નો ડ, ડ પ્લસ એ તો શું થાય? ડે. ચાલો, ડે, મે, સે, પે. પીએલ એટલે પ્લ, પ્લ plus A play. S T એટલે સ્ટ, સ્ટ પ્લસ એ સ્ટે. સીએલ એટલે ક્લ, ક્લ પ્લસ એ ક્લે. ડે, મે, સે, પે, પ્લે, સ્ટે, ક્લે. એ પછી વાય આવતું હોય ત્યારે, ઓ પછી વાય, બધાયમાં ઓ પછી વાય છે. ઓ પછી વાય આવતું હોય ત્યારે તેનો ઉચ્ચાર ઓય થાય છે. ઓય, ઓયમાં બોલીને આપણે. ચાલો, જેનો જ પછી ઓ વાય, જોય, બોય, રોય, ટોય, લોય, લ. થઈ ગયું. ચાલો, ઓ પછી ઓ પછી વાય આવે, સોરી, ઓ પછી આઈ આવે. જો ઓ પછી બધાયમાં આઈ છે, ઓ પછી આઈ આવે ત્યારે તેનો ઉચ્ચાર ઓય થાય છે. આ ઓય ને વાહેલ ઓઇલ, ઓઇલ. એસ નો સ તો સ ઓઇલ, બોઇલ. સી નો ક તો કોઈલ. એમ નો મ તો મોઈસ્ટ. ઓ પછી યુ આવે, ઓ પછી યુ આવે ત્યારે તેનો ઉચ્ચાર આવ થાય છે. ડાઉટ, કાઉન્ટ આવી ગયું. જો આવ, ડાઉ, કાઉ, રાઉન્ડ, સાઉન્ડ, વાઉન્ડ. ચાલો, ખૂબ જ અગત્યના નિયમ છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. જો સ્પેલિંગમાં ડબલ ઈ આવતો હોય ત્યારે દીર્ઘાય લાગે. શું લાગે? દીર્ઘાય. Just example, S double E, S નો સ પ્લસ ઈ તો સી, બરોબર? ચાલો, બી, સોરી, માફ કરજો. ચાલો, સી, બી નો બ, બી, નીડ, મીટ, કીપ. ટીઆર નો ટ્ર તો ટ્રી, એફ આર નો ફ્ર તો ફ્રી. બધામાં જ વાંહે ઈ આવે છે. એસપી નો સ્પ, સ્પીડ, હીલ, ગ્ર તો ગ્રીન, ફીટ, ફીડ, સીપ, વીક. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે મારા વાલા. ત્રણસો લાઈક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. સેમ એની જેમ ડબલ ઈ આવતો હોય તો દીર્ઘાય ઈ લાગે અને ઈ આવતો હોય પણ શું આવે છે? ચાલો, ઈ ડબલ ઈ હોય તો ઈ અને ઈ ઈ આવતો હોય તો પણ ઈ. જવો જોઈએ, ડબલ ઈ આવતો હોય તોય ભલે અને ઈ આવતો હોય તોય ભલે, ડબલ ઈ આવતો હોય તોય ભલે અને ઈ આવતો હોય તોય ભલે. આ શું વંચાય? સી, સી, વીક, વીક. બેમાં શું આવે? ઈ જ આવે છે, બરોબર? ચાલો, sea, beach, dream, each, feast, neat, read, steal, teach, week. ઓ એ આવતો હોય ત્યારે શું થાય? કાનો અને માત્રા, કાનો અને માત્રા.
સ્પેલિંગમાં ઓ એ આવતું હોય ત્યારે, ઓ એ આવતું હોય ત્યારે શું વંચાય? જે અક્ષરની પાછળ ઓ એ હોય, આરનો ર, એને શું લાગે? કાનો અને માત્રા. તો ઈ અક્ષરને લાગે કાનો અને માત્રાને પ્લસમાં ડ, રોડ. શું આવશે? ઓ, રોડ. શોપ, બધામાં ઓ એ છે. લોડ, લોન, લોફ, ગોટ, કોલ. બી આરનું બ્ર, તો બ્રોડ. જો સ્પેલિંગમાં ઓ આઈ આવતું હોય ત્યારે જે અક્ષરની પાછળ ઓ આઈ હોય તો શું આવે? કાનો માત્રા પ્લસ ઈ, એટલે કે ઓય લગાડીને વંચાય અથવા બોલાય છે. ઓ I L તો oil, soil, join, joint, boil, coin, coil, spoil. ચાલો, આમાં શું આવે? ઓ, આમાં ઓય. Road, soap, load, loan, loaf, goat, coal, broad. આમાં ઓય, oil, soil, join, joint, boil, coin, coil, spoil. હજી ઘણા બધા નિયમ બાકી છે. આમાં ઈ, આમાં આમાં દીર્ઘાઈ ઈ, બરાબર. આમાં આવ, doubt, count, round, sound, wound. આમાં ઓય, જોઈ, બોય, રોય, ટોય, લોયલ. આમાં એ, day, may, say, pay, play, stay, clay. આમાં ite, night, flight, fight, tight, light, bright, sight, tonight. આમાં ing, sing, king, ring, thing, bring. આમાં ind, kind, bind, find, mind, blind. આમાં all, all, fall, ball, wall, tall, small, mall અને સ્ટોલ. આમાં ઉ, book, look, cook, cool, good, noon, moon, mood, soon, took, roof, full, proof, zoo, wood, stool, spoon, room, pool. હજી ઘણા બધા નિયમ બાકી છે. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. રોડ આવી ગયું, ચલો આવી ગયું. હવે સન શું કરવાનું છે? જો સ્પેલિંગમાં ટી આઈ ઓ એન આવતું હોય ત્યારે શું આવે છે? સન. ચાલો, આ એમ ઈ એન એટલે મેન, માયસન, મેન્શન, કેપ્શન, લોકેશન, vacation, stay station. એને એટલે ને, nation, option, option, motion, function, election, education, direct direction, action. બધામાં શું આવે છે? લાસ્ટમાં જ્યારે ટી I O N શબ્દ આવતું હોય ત્યારે તેને સન વંચાય છે. Mention, caption, location, vacation, station, nation, option, motion, function, election, education, education, direction, action. જો સ્પેલિંગમાં એફ વાય આવતું હોય ત્યારે શું આવે છે? Fy, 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 modify, modify, identi identify, puri purify, satisfy, verify, beautify. લાસ્ટમાં ટી I O N આવતું હોય તો સન, ટી you are you તો ચર. બોલીને ચાલો, કલ્ચર, ફર્ની furniture, lecture, mix mixture, nature, picture, signature, vulture, tempere temperature, agriculture, agriculture. F F I હોય તો શું આવે? Fy, modify, identify, purify, satisfy, verify, beautify. T U R U તો શું આવે? ચર, culture, furniture, lecture, mixture, nature, picture, signature, vulture, temperature, agriculture. ચાલો, જો સ્પેલિંગમાં ઓ યુ એસ, જો સ્પેલિંગમાં ઓ યુ એસ આવતું હોય ત્યારે અસ લગાડીને વંચાય અથવા બોલાય છે. Famous, generous, jealous, nervous. શું આવે છે? અસ લગાડીને વંચાય અથવા બોલાય છે. ફેમ અસ, જેન રસ, જેલ અસ, નર્વસ. બધામાં શું આવે છે? અસ. Famous, generous, jealous, nervous. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં આ તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવેલો હતો. આ સત્તર નિયમ તમારી જિંદગી બદલી નાખશે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ, આના જેવા નિયમ તમે ક્યાંય જોયા હશે નહીં. અંગ્રેજી લખવા, બોલવા, વાંચવા, શીખવા માટેના ખૂબ જ અગત્યના સત્તર નિયમ. ત્રણસો લાઇકનો ટાર્ગેટ છે. પ્લીઝ તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો અને ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે ગુજ્જુ અંદાજમાં હસતા હસતા કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. હું પણ આની જેમ જ અંગ્રેજી શીખવો તો આ વિડીયો પ્લીઝ, મને વિશ્વાસ છે આ વિડીયો તમે તમારા તમામ ગ્રુપમાં, બ્રોડકાસ્ટ ગ્રુપમાં, તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. તમારા માટે તનતોડ મહેનત કરીને બીમાર હોવા છતાં પણ તમારા માટે વિડીયો બનાવ્યો છે. અને દરેક વ્યક્તિ મને પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ આપશો અને પ્લીઝ પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ આપજો અને પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો પ્લીઝ. ત્રણસો લાઇકનો ટાર્ગેટ છે. પીડીએફ ફાઇલ ફ્રીમાં ગ્રુપમાં આવી જશે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે ગુડુ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં હસતા હસતા વિડીયો આવે છે. ત્રણ શોર્ટ્સ, ત્રણ ક્વિઝ પોલ. આવડે કેમ નહીં? ખૂબ જ અગત્યના નિયમ હતા મારા વાલા. ચાલો, વિશ્વાસ છે તમે પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખશો અને પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ મને કરાવશો. કેટલા લોકો, કોણ કોણ મને સપોર્ટ કરશે? Who all will support me? Please, I need your support. અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી, લાઇક શેર સપોર્ટની જવાબદારી તમારી. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. સત્તર નિયમ તમારી જિંદગી બદલી નાખશે. બસ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.